અંજલિ, આજે તને એક મિરેકલ બતાવું.
ઓકે.
આ દેખાય છે?
હા.
પ્રેગ્નન્સી છે, હાર્ટબીટ ધબકે છે. તને એની સ્ટોરી કહું તો મિરેકલ એ હતું કે પેશન્ટ છે ને 6 યર્સથી મેરિડ હતું અને એને પ્રેગ્નન્સી નહોતી રહેતી અને ઇવેલ્યુએશન કર્યું ને તો એને આવડી મોટી ચોકલેટ સિસ્ટ દેખાડી. ઓલમોસ્ટ 8 સેન્ટીમીટરની ચોકલેટ સિસ્ટ છે, જોવાય. બધે ઓપરેશન કરવાનું કીધું કે પહેલાં કાઢીએ પછી ટ્રાય કરજો. પણ મને કોણ જાણે શું થયું, એની બીજી ઓવરી છે ને એકદમ નોર્મલ, ઓકે. તો મને એવું થયું, why not give nature some chance? અને પેશન્ટને કાઉન્સેલ કર્યું કે આપણે એક બે ટ્રાય કરીએ નેચરલ કન્સેપ્શન માટે, નહીં થાય તો સર્જરી તો કરવાની જ છે. તો એક મહિનો દવાનો કોર્સ કર્યો અને ફર્સ્ટ મંથમાં Conceive થઈ ગયો.
ઓ God!
It's a God's miracle. આપણે તો ખાલી નિમિત્ત બન્યા છીએ. ક્યારેક છે ને સાયન્સમાં અનઅચીવેબલ લાગતું હોય એવા કેસીસમાં ભગવાન ક્યારેક કામ કરાવી દે છે.
રાઈટ, તો એક વાત, ક્વેશ્ચન એ હતો કે ચોકલેટ સિસ્ટ હોય અને પ્રેગ્નન્સી રહી જાય તો પ્રેગ્નન્સીને કોઈ સાઈડ ઇફેક્ટ થાય?
કોઈ સાઈડ ઇફેક્ટ ન થાય અને પ્રેગ્નન્સી રહે ને એટલે ચોકલેટ સિસ્ટ જાતે જાતે ઓગળી જાય.
Oh, that's great.